નિરોણાથી વેઢાર મેડિસર તેમજ કળિયા ધ્રો તરફ જતો રસ્તો, તેમાં ખાસ કરીને નિરોણાથી ઓરીરા અને વેઢાર વાળો રસ્તો બંને બાજુ જાડીઓ એટલી વધી ગઈ છે કે સામસામે વાન આવે તો એકવારને ઊભો રહેવું પડે. આ રસ્તો નિરોણા સિંચાઈ વિભાગ હેઠળ આવે છે, તો અમારી એક વિનંતી છે કે સિંચાઈ વિભાગવાળાને રસ્તો જ્યારે બને ત્યારે એના પહેલા બંને બાજુ રસ્તાની સફાઈ કરવી જરૂરી છે અને નિર્ણોના ડેમ ઓવરફ્લો થાય તો નિરોણાની પબ્લિકની ઉપર આવવું પડે તો ત્યારે પણ અડચણ ઊભી થશે, તો તે માટે તાત્કાલિક ધોરણે રસ્તાની બંને બાજુની જાળી કટિંગ કરવી જરૂરી છે. આ વિસ્તારમાં વેઢાર, ઓરીરા, મેડિસર ગામો આવેલા છે. હાલ પણ લોકો કડિયા ધ્રો જોવા લોકોનો ઘસારો છે. વળી ખેતી અને પશુપાલન સાથે આ ત્રણેય ગામો સંકળાયેલા છે, જેથી 2.50 કરોડના આ રોડની ટેન્ડર પ્રક્રિયા હેઠળ હોવાથી હાલના સમય માટે થોડી જાડી કટિંગ કરવા વિનંતી છે. આ અગાઉ પણ પંચાયતના લેટર ઉપર રજૂઆત કરેલી છે.